નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવરકુંડલા ખાતે ખેડૂતોએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચી જઈ અને રજૂઆત કરી છે. બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં વિસંગતતા મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ છે. ખેડૂતોએ રેલી સ્વરૂપે જય જવાન જય કિસાનના નારાઓ લગાવ્યા, ભારે સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતોને માત્ર કપાસ નુકસાન આવરીને અન્ય પાકોની બાદબાકી કરતા ખેડૂતો નારાજ થયા છે. તેમને સહાય આપો અને ન્યાય આપો, આ સૂત્રોચ્ચાર સાથે તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે. આ કૃષિ સહાય પેકેજ મુદ્દે ખેડૂતોના હિતમાં કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે. પંદર દિવસમાં યોગ્ય ઘટતું નહીં કરી આપવામાં આવે તો ખેડૂતો અને કોંગ્રેસ મળી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારી લાગણી ને માગણી એવી છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું, એમાં સાહેબ તાજેતરમાં સરકારશ્રી દ્વારા સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં ઘણી વિસંગતતા હોય છે અને ઘણા વાસ્તવિક ગામો જે નુકસાન અસરગ્રસ્ત થયા છે એવા કેટલાય ગામો છે સાહેબ કે જે બાકાત રાખવામાં આવ્યા. સાવરકુંડલાની વાત કરીએ તો માત્ર ત્રીસ ગામોને આ સહાય રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બાકીના ગામોને બધાને બાકી રાખવામાં આવ્યા છે.
હવે આવેદનપત્ર એ માટે પાઠવ્યું છે પ્રાંત સાહેબ શ્રીને કે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિ થઈ ઓક્ટોબરમાં, જેની અંદર ખેડૂતોને પાકમાં બધા જ પાકમાં નુકસાન થયું હતું. તલ, સિંગ, કપાસ, બાજરી બધા જ પાકોની અંદર નુકસાન થયેલું હોય, પણ માત્ર ને માત્ર કપાસનું એક જ અતિવૃષ્ટિમાં નુકસાન થયું હોય એવું જાહેર કર્યું સરકારે. અને એવું પણ કહ્યું છે કે એકસો ને સત્તર ગામ છે લીલિયા સાવરકુંડલાના, જેની અંદર માત્ર સુડતાલીસ ગામને સહાય કરી છે. અને એ સુડતાલીસ ગામની અંદર પણ એવું કરવામાં આવ્યું છે કે દસ, વીસ, ત્રીસ ટકા ખેડૂતોના નામ આવ્યા છે એમને જ સહાય મળશે. સંપૂર્ણ ગામનું નામ આવ્યું તો સંપૂર્ણ ગામને સહાય ફાળવવામાં નથી આવતી.
તો આગામી હું
આગામી રણનીતિ એવી છે, અમે આજે પ્રાંત સાહેબ શ્રીને કીધું છે કે તમે દસ દિવસની અંદર રીસર્વે કરો, જે કાંઈ કરવું પડે એ તમારા લેવલથી કરો. જો તમે દસ દિવસમાં અમને જવાબ નહીં આપો અને આ સિત્તેર ગામનો સમાવેશ સાવરકુંડલા લીલિયાનો નહીં થાય તો આગામી દિવસોમાં અમારે જે કાંઈ રણનીતિ ઘડવી પડે એવી અમે સરકારશ્રી સામે રણનીતિ ઘડી અને જે કાંઈ આંદોલનના પગલે ચાલવું પડે એ અમે આંદોલન કરવા તૈયાર છીએ.